જ્યાં માનવતા અને ભક્તિ મળે ત્યાં ચમત્કાર થાય છે. પાટણના બબાસણા ગામમાં આજે એક અસામાન્ય દ્રશ્ય સર્જાયું છે. અહીંના જીવદયા પ્રેમી રામુજી ગોબરજીએ એક એવું પગલું ભર્યું છે જેના પડઘા દૂર દૂર સુધી સંભળાશે. જ્યારે તેમના પાળેલા બે શ્વાનો ગંભીર રીતે બીમાર પડ્યા, ત્યારે રામુજીએ મા અંબા ઉપર અતૂટ વિશ્વાસ મૂક્યો અને માનતા લીધી. માતાજીની કૃપાથી શ્વાન સાજા થયા અને આજે રામુજી પોતાની માનતા પૂર્ણ કરવા 120 કિલોમીટરની અંબાજી યાત્રા પર નીકળ્યા છે. તેમની આ જીવદયાની યાત્રામાં ગામના 80થી વધુ યુવાનો જોડાયા છે. આ પદયાત્રા સંઘ માતાજી પ્રત્યેની શ્રદ્ધાની સાથે સાથે અબોલ જીવો પ્રત્યેની સર્વોચ્ચ લાગણી પ્રદર્શિત કરે છે. ખરેખર આ ભક્તિનો માર્ગ સમાજને એક નવો સંદેશ આપી રહ્યો છે. આ હતો પ્રેમ અને ભક્તિનો મહાસંદેશ. આવી જ ઇન્ટરેસ્ટિંગ અપડેટ્સ માટે જોતા રહો Gujarat Vandan. ધન્યવાદ.